નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Vadodara શહેરમાં વરસાદી લોકડાઉન. ગઈકાલે વડોદરામાં એક જ દિવસમાં 9 ઇંચ વરસાદ પડ્યો હતો અને જેના કારણે જનજીવન ઠપ થઈ ગયું હતું. આજે તો શાળાઓ પણ બંધ રહી છે અને મોટા ભાગના જે પ્રાઇવેટ સેક્ટર શોરૂમો છે તેમાં પણ રજા રાખવામાં આવી છે. સાંજ પડતાની સાથે સાથે કાલાઘોડા બ્રિજને પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. કોરોના કાળની યાદ આજે ફરી તાજા થઈ ગઈ છે. કાલાઘોડા બ્રિજ બંધ કરતાની સાથે જ એકવાર ફરી લોકડાઉન યાદ આવી ગયું. લોકો આને વરસાદી લોકડાઉન કહી રહ્યા છે. વરસાદે વડોદરામાં લોકડાઉન લગાવી દીધું હોય તેવી તસવીર સામે આવી રહી છે. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરનું પાણી આવતાની સાથે જ તેની સપાટી ખૂબ જ ઝડપથી વધી ગઈ હતી. આ સપાટી વધતાની સાથે જ સવારે જે સપાટી 18 ફૂટ પર હતી, સાંજ પડતા પડતા આ સપાટી 24 ફૂટ પર પહોંચી ગઈ. 24 ફૂટ પર પહોંચતાની સાથે જ આ બ્રિજ પરથી વાહન વ્યવહારોને બંધ કરી દેવાયા. બંને બાજુ પોલીસે બેરિકેટિંગ કરી દીધી અને વાહનોની અવર જવર બંધ કરી દીધી. બેરિકેટિંગના દ્રશ્યો જોતાની સાથે જ લોકોને લોકડાઉન યાદ આવી ગયું. કોવિડ કાળમાં આ જ પ્રકારે માર્ગો બંધ કરવામાં આવતા હતા, લોકોને અવર જવર બંધ કરાતી હતી, જેથી હવે લોકો આને વરસાદી લોકડાઉન તરીકે જોઈ રહ્યા છે. આ વરસાદના કારણે શાળા કોલેજો બંધ થઈ ગઈ છે, માર્ગો પણ હવે બંધ થવા લાગ્યા છે. આ પરિસ્થિતિનું નિર્માણ વડોદરા શહેરમાં જે રીતે થયું છે, આનું મૂલ્યાંકન રાજ્યના મુખ્યપ્રધાને પણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી કરી છે કે વડોદરા શહેરમાં પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું છે. જગ્યા જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે, મસમોટા ભૂવા પડવાના પણ સમાચાર આવી રહ્યા છે. પૂર્વ વિસ્તારમાં તો હાલ પણ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, પાણી હજી પણ ઉતર્યા નથી. વિશ્વામિત્રી નદીમાં જ્યાં સુધી પાણી હશે ત્યાં સુધી નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી યથાવત જ રહેશે, કેમ કે પાણી લે જ નહીં. એટલે વડોદરા શહેરની હાલત એવી થઈ ગઈ છે કે ઉપરવાસમાં જ્યાં સુધી પાણી બંધ ના થાય ત્યાં સુધી વડોદરા શહેરમાં આવી જ રીતે પાણી રહેશે. અને વિશ્વામિત્રી નદીના પૂરના પાણીના કારણે વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વડોદરા શહેરના મેયરે તો આજે ભગવાનને યાદ કરી લીધા. વડોદરાના મેયરે તો ભગવાનનો આભાર માન્યો કે આજે સવારથી, કાલે રાતથી જ આજે સમગ્ર દિવસ દરમિયાન વરસાદ નથી પડ્યો. જો કાલ જેટલો જ વરસાદ આજે પડી ગયો હોત તો પરિસ્થિતિ આનાથી પણ ખરાબ સર્જાઈ શકતી હતી. પરંતુ હવે રાહતની વાત છે કે વડોદરામાં તો વરસાદ નથી, પરંતુ ઉપરવાસમાં વરસાદના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ હાલ થઈ રહ્યું છે કે વડોદરામાં એક વરસાદી લોકડાઉન જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.